ટામેટા અને કાકડીનો સલાડ. વાહ, આવું કર્યું. કાકા શાકભાજી લાવ્યા. શું લાગે કાકા? tadaljo ને જુઓ બટ્ટા, ચોકલેટી બટ્ટા. જય માતાજી મિત્રો, સૌને ગુડ મોર્નિંગ. જય માતાજી, જય બાબા સીતારામ, હર હર મહાદેવ. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ મોર્નિંગ. અને જુઓ, આરતીએ ગોટલીઓ બાફી દીધી હતી, બતાવવાનું રહી ગયું તમને. સરસ મજાની. આજનું વાતાવરણ જુઓ, વાદળછાયું વાતાવરણ. આજે ગરમી નહીં લાગે, એકદમ નેચરલી વાતાવરણ છે મિત્રો, મજા આવે. Good morning mummy. દસ વાગે જાય ને મમ્મીએ કામ પતાવી દીધું છે બધું સવારનું. અને આરતી દેખાતી નથી. આરતી, જય માતાજી. ગુડ મોર્નિંગ બચ્ચા party.
Good morning.
Viru good morning. Aarav,
Good morning.
Viru બોલે ના તો હા ડુપ્લિકેટ નોટો જુઓ. મોર્નિંગ મોર્નિંગમાં રમે છે જુઓ. હા, ભલે આ દડો વાઘ વીરુ, આ પ્લાસ્ટિકનો, આ પેલો દડો નહીં. આરવ, આ દડાને આરવમાં બેટા.
એક વાર દૂર જા, એક વાર દૂર જા. અલે ચાલુ કર ને.
જો આરવ ને વીરુની મોજ છે મિત્રો, રમવામાં બહુ મગ્ન થઈ ગયા છે. આજે વાતાવરણ પણ ઠંડુ છે.
હજી જા. આ રમવાનું હે. કેચ પકડ. ના તો આગળ.
આરાધ્યા આવી ગઈ છે. ઓહો, ફ્રેશ થઈ ગયા તું. આદુ જોતો ખરા બેટા. હવે હા જાતે આવડે. બે જાય, બે જા, હું આગળ લઈ જાઉં એમને.
પપ્પા, ભરો.
બે જા, બે જા, પણ તું બે જા તો હું ઠેલું
ના, મન બીક લાગે.
જતા.
હેડો, અવાજ આવે.
રેડી.
તમે આટલો પકડો.
તું બે, તું આવી જા.
તમે
જા તો બોલો આરતી, શું બનાવવાનું આજે? હમ
કઢી.
પાછી કઢી આવી.
ચમ
પતરા દાડા કઢી હોય.
પપ્પા કોઈ જાની કઢી ખાધી નહીં તો હું તો કર તો ભાઈ ત્યાં શાક ના લાવે તો
હમણાં ડિમ્પલે બનાવી હતી. સારું હેડો. સારું, ડિમ્પલ જઈ છે બળવંતપુરા. હમ છાસ હે ને? છાસ.
જલી આવે.
જય માતાજી. જમવાનું રેડી છે. કઢી, છાસ અને કચુંબર બનાવ્યું છે આરતી, સરસ મજાનું.
કચુંબર સલાડ
હું સલાડ.
કહેવાય કચું. આગળ જોડો
જય બાબારી.
ચલો, આપણે આગળ જજો.
ટામેટા અને કાકડીનો સલાડ. વાહ, આવું કર્યું. માથું ધોયું?
પહેલા મેઠું નાખો તો આવું.
માથું ધોયું?
ઓ
પપ્પા આવી ગયા છે, મમ્મી અને બાળકો જે આવ્યા નથી. ચલો ભગુભાઈ, હાય, ગુડ આફ્ટરનૂન.
મમ્મી કહેતી હતી કોઈને બોલવાની કીધું વાત
વાતાવરણ મસ્ત થઈ ગયું ને આજે, એકદમ વાદળ છાયું, બિલકુલ ગરમી નહીં લાગતી આજ તો.
કોમ કોમ કરો,
બોલો,
કોમ કરો, ગરમી લાગશે.
એવું
બહારના બહાર તો સરસ મજા જ આવે, વાયરો હોય એટલે.
એવું ચકલી આવી હતી.
હા,
કોયલો આવ્યો, કોયલો,
હું કોયલો કોયો હું કશી
કોયલા, કોયો. સાડા છ વાગી ગયા છે સાંજના અને આરતી જોવા શું કરે છે.
સાંજના આરતી વીણી છે લાકડા
વેણો મળશે અંદર વરિયાળીમાં, બરાબર ને? પછી મસાલો બનાવશે સરસ મજાનો.
બનાવી બધી.
હમ થોડો બનાવ્યો ને હજી થોડો બાકી.
ધીરે ધીરે.
જેટલો વેણો મળે એટલું બધું. મસ્ત ઊંઘ આવી છે તો ઊંઘી ગયા હતા.
હમ
હા, તો ઊંઘી ગયો જબરજસ્ત. નહીં કાકા શાકભાજી લાવ્યા. શું લાવ્યા કાકા? તો tadaljo ને મરચી ફ્રી લાય. હા, આયા તો બૂમ પડાવે. હા, લઈ જ લેવાનું કેવું. ઓકે, કાકા લાવે છે મરચો અને tadaljo.
પપ્પા નાકડો મરચો ના લાવ.
ઈના બેનને ખબર પડી જશે. ઈના બેન જોજો તમે, કાકા જોવા શું લાયા. અને માસી બ્લોગ જોશે એટલે ખબર પડશે જો કાકા લાયા.
અલ્યા
જયદીપ જોજો તમે.
મમ્મી અને આરતી
આપણે એસીથી બહાર જઈએ ને શું થાય ખબર?
બહાર જઈને એસી બંધ રાખે.
tadaljo જુઓ, મમ્મી અને આરતી શું કરે છે. tadaljo અલગ પડે છે, એના પત્તા અલગ કરે છે. મમ્મી લસણ ફોલે છે. હા,
રોજાના
આજ જોઈએ ઠંડુ વાતાવરણ મમ્મીજી,
કશું નહીં તું ચડાવ્યો,
ઠંડુ ના વાયડું
ધુકો ચડાવ્યું પણ આજ વાતાવરણ સારું હતું.
તું કોલ ચડાવ્યું.
રાધિયાનું શાક કરશે
આઈ
આ તો અદલ દો
હોય
ખાવાનું ઓખો માટે સારું.
અને એના અંગા બીજું
રોટલી
તાંદળજાનું શાક અને રોટલી.
ખીચડી તો મિલતી જ ના તેમાં તો ભાગતી
ચમ નહીં મેલે?
જો હા, બટા લેવાના માસી, બટાનું શાક કરશે માસી આજે. આરવ જુઓ, લઈ લો. પેલું બીજ માટે રાખજે, અમુક તોડવા નહીં.
મમ્મી
હમ લઈ લે. હમ કઢી બનાવો, કઢી માસી,
શાક મસ્ત બનાવો, શાક શાક મસ્ત બનાવો, શાક
બટાની કઢી બનાવો, શાક મસ્ત બનો. બતાવો, જુઓ બટ્ટા, ચોકલેટી બટા બીજ માટે રાખી માં આપે બીજ કરીને.
બીજ માટે. હારું હારું. અરે પેલું રહ્યું એ રહ્યું
હમ પેલા ભેડા આયા જો.
એક એક હારી બીજ માટે જો.
હમ એ સારું બીજ માટે જોવો. લેબુ મસ્ત આયા જોયો. હો ઓ મારી નખના પર વાળા જેવી. જો આરવ શું કરે ફુવારો. અરે બંધ કરી દે બેટા. એ આરવ પપ્પા વાળું પછી કાઢ નાખી ભાઈ. જો ફરી જો સુકાઈ જઈ એટલે કાઢી દીધી.
પેલી કન થવા નારી લઈ લી હોય હે.
હમ એ હોરે એમ નહીં મેરી.
આ રવા દઉં તો વન નહીં.
બસ અડવાની જ છે લેબુડી તો. ચોંપણી તો અડશે જ નતા. બે બે ગમે તો વાવો, અડવાની જ છે, મોટી થાય એટલે. તું કચરો વાળશે. વાહ ભાઈ વાહ. હમ આરતી જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અદરજાનું શાક.
તાંદળજાનું શાક બનાવે, બટાકાનું બનાવે.
હા, તો ભાવ.
તમે બટાકો ભાવ.
તો
તમારે કઈ ખાવાનું?
બે બે પપ્પા તો પાછા બોયડી વાઈ, મારું કેવું બોયડી વાઈ, કમળી બો. હમ આના ખીચડી મેલી હતી.
ખોટા કે બાબાની બટાકા ખાવાની.
હા, તો એ વાઈ દીધી. વાહ.
કઈ કઈ તો જ્યાં ખાલી જ કરી દીધો પેકેટ.
હમ એવું હોય તા. ચાલો જમવા માટે. આરવ, આધ્યા, વીર બધું લાવી દીધું છે.
आज आपने संसार को दो भागों में विभाजित कर दिया है।
ભગો જાવ તાર.
તો કોઈ નહીં તો ખાલી ચોટલી.
एक वो
હા, તો હેડ બેટા.
जो मानते हैं कि हल्दी से सौंदर्य बढ़ता है
ચટણી, બટાકાનું શાક અને તાંદળજાનું
તો દરજાની ભાજી.
और दूसरे वो जो जानते हैं कि।
ભાજી. બેવાડા બેટા. લેડ મમ્મી ખાવા.
હું કાઢું તમે તો જો નાટલી વિશાલ.
હવે કાઢો મમ્મી. આદુડી સરસ મજાનું શાક બનાવ્યું છે આરતી.
मुझे आपकी शर्त स्वीकार है कार्तिकेय भैया, स्वीकार है कार्तिकेय।
હવે જમી લઈએ. તો બધા અલગ અલગ બેસી ગયા.
ના ને એવી કરે.
મજા આવે ખાવાની. પપ્પા હોય બેઠા, સિરિયલ જોવા બેસી ગયા બધા.
રાતે
શિવ શક્તિ. પ્રયાગભાઈ હજુ આવ્યા નથી, ચાલવા ગયા છે. પ્રયાગભાઈ આવે. પ્રયાગભાઈ આવી ગયા છે, જમવા બેસી ગયા છે. ડિમ્પલને મિસ કરે છે થોડા. હે ભગુભાઈ, હે ભગુભાઈ, ઓ ભગુભાઈ નહીં કરતા. વીર, તાર મમ્મી યાદ આવે? વીર યાદ આવે? હા, ઓકે.